શું તમે કોઈ એવું ગામ જોયું છે જે મહેસાણા જિલ્લામાં આવેલું છે અને 3 દાયકામાં કોઈ પણ પોલીસ કેસ થયો નથી? જી હા, મહેસાણાના કડીના ચંદનપુરામાં છેલ્લા 3 દાયકામાં પોલીસ કેસ થયો નથી. આજરોજ બપોરે 2 વાગ્યે મળતી માહિતી પ્રમાણે મહેસાણા જિલ્લામાં આવેલા કડી તાલુકાના ચંદનપુરા ગામ સામાજિક સમરસતાનું પર્યાય બન્યું છે. 30 વર્ષ પૂર્વે થોર, સેફડા, ચંદનપુરા ગ્રુપ ગ્રામ પંચાયતમાંથી વિભાજિત થઈને સ્વતંત્ર ચંદનપુરા ગ્રામ પંચાયત અસ્તિત્વમાં આવી ત્યાર પંચાયતની રાજવી ચૂંટણી યોજાઈ નથી. અત્યારે 30 વર્ષના દાયકા વીતી ગયા છે, છતાં પણ અહીંયા પંચાયત સમરસ ગ્રામ પંચાયત તરીકે જ થાય છે. અહીંયા કોઈ પ્રકારની ચૂંટણી યોજાતી નથી. 30 વર્ષ પૂર્વે પણ થોળ, સેફડા અને ચંદનપુરા ગ્રુપ ગ્રામ પંચાયતમાંથી વિભાજિત થઈને સ્વતંત્ર ચંદનપુરા ગ્રામ પંચાયત અસ્તિત્વમાં આવી હતી. 3 દાયકામાં કોઈ દિવસ પોલીસ કેસ થયો નથી તેવા એક મહેસાણા જિલ્લાના કડીના ચંદનપુરા ગામમાં 3 દાયકામાં એક પણ પોલીસ કેસ થયો નથી.